બાબર પંથકમાં ક્યારે અટકશે લીલા લાકડાનું નિકંદન ફોરેસ્ટ વિભાગ કેમ ચૂપ બાબર પંથકમાં છેલ્લા ઘણા સમયથી લીલા વૃક્ષોનું ખુલેઆમ કતલેઆમ થઈ રહ્યું છે જેના અહેવાલો વારંવાર મીડિયામાં પ્રસારિત કર્યા હોવા છતાંય જો ફોરેસ્ટ વિભાગ દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા ફોરેસ્ટ વિભાગની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે જો કોઈ સામાન્ય નાગરિક પોતાની માલિકીના પ્લોટમાં કોઈ શોપિંગ કે મકાન બનાવતી વખતે કોઈ ઝાડ નડતરરૂપ થતું હોય અને જો તે નાગરિક તેનું કટિંગ કરે તો ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ તાબડતોડ ત્યાં આવીને કાયદેસરની કાર્યવાહી કરતા હોય છે તો બાબર શહેરના ભરચક વિસ્તારમાંથી ખુલ્લેઆમ આમ ભરીને રોજ શહેરની સો મિલોમાં કટિંગ માટે ઠલવાઇ રહ્યા છે તો આવા લોકો સામે કેમ કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરતા તે સમજાતું નથી ભાબરમા વાવ રોડ પર કારેલા પાસે આવેલ આનંદ ધામ ગૌશાળા પાસે આવી દસ જેટલી સો મિલો ખુલે આમ ધમધમી રહી છે અને રાત દિવસ લીલા લાકડાનું કટિંગ કરી રહી છે તો તંત્રની નજરમાં કેમ નથી આવતું અને જો કોઈ સામાન્ય નાગરિક પોતાના પ્લોટમાં નડતર રૂપ ઝાડ કાપે છે તો કાર્યવાહી અને આવી સો મિલોમાં કોઈ નડતર વગર ખુલે આમ લીલા લાકડા કપાઈ રહ્યા છે તેમની સામે કાર્યવાહીના નામે મિંડુ તંત્રની આવી ઢીલી નીતિના કારણે જ આવા લોકોને મોકળું મેદાન મળી ગયું છે અને ખુલેઆમ અબોલ વૃક્ષોનું કટીંગ કરી રહ્યા છે અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે સરકાર એક બાજુ એવા મણગા મારી રહી છે કે વૃક્ષો વાવો વરસાદ લાવો પણ ભાબર વિસ્તારમાં તો બધા નિયમો નેવે મૂકેલ હોય તેમ લાગી રહ્યું છે બીજી એક વાત કે કોઈ સામાન્ય નાગરિક નડતરરૂપ ઝાડ કટીંગ કરે છે તો ફોરેસ્ટ વિભાગ કોઈપણ જાણકારી વગર એન્ટ્રી મારી દેશે તો ભાબર વિસ્તારમાં ચાલતી સો મિલોનો તો ઠામ ઠેકાણા સુધીના મીડિયામાં અહેવાલો છેલ્લા ઘણા સમયથી પ્રસિદ્ધ કરાયા છે તો એ તંત્રની કાર્યવાહીના નામે મીંડુ અને નો એન્ટ્રી છે તો ભાબર પંથકમાં આવું બધું કોની મહેરબાનીથી ચાલી રહ્યું તે એક મોટો પ્રશ્ન છે લીલા ઝાડ પર્યાવરણ માટે કેટલા મહત્વના છે અને જીવન માત્ર માટે પણ કેટલું મહત્વ ધરાવે છે એ વાત સૌ કોઈ જાણે છે બાબરના ભરચક વિસ્તાર એવા વાવ રોડ પરથી સાંજના સુમારે ખુલે આમ લીલા લાકડા ભરીને સો મિલોમાં ઠલવાઈ રહ્યા છે પણ કાર્યવાહીના નામે શૂન્ય જોવા મળી રહ્યું છે અને આવા ટેકટરો રોજ લીલા લાકડા ભરીને બેફામ ચાલી રહ્યા છે જો આમનું આમ વિકસોનું કતલે આમ ચાલુ રહ્યું તો એક દિવસ આ વિસ્તાર વૃક્ષહીન થાય તો નવાઈ નહીં તે માટે તંત્ર પોતાની કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠે અને આવા ઇસ્મો પર કાયદેસરની કાર્યવાહી કરે તે સૌના માટે હિતકારી છે સોમાભાઈ ગુજરાતી ચેનલ ભાબર બનાસકાંઠા